ભુજના સાગર સિટી વિસ્તારમાં પાણીની સમસ્યાને લઈને રહેવાસીઓની નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી. એક વર્ષથી પાણીની સમસ્યાથી ત્રસ્ત રહેતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ભુજમાં દિવસા દિવસ વિસ્તાર વધી રહ્યો છે. અલગ અલગ વિસ્તારોમાં સોસાયટીનું નિર્માણ થઈ રહ્યું છે. લોકો પોતાના ઘરમાં ઘરનું સપનું જોઈને મકાનો ખરીદી રહ્યા છે, પરંતુ નવા ઊભા થતા વિસ્તારોમાં સૌથી મોટી પીવાના પાણીના વિતરણની સમસ્યા સૌને કનગળવા લાગી છે. ભુજ નગરપાલિકા ખાતે છેલ્લા એક વર્ષથી પાણી વિતરણના પ્રશ્નને હેરાન પરેશાન સાગર સિટી અને સાગર બંગલોઝના રહેવાસીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. સાગર બંગલોઝના રહેવાસીઓ દ્વારા રજૂઆત કરવા માટે આવેલા સાગર બંગલોઝના રહેવાસીઓ દ્વારા આક્રોશ વ્યક્ત કરતા જણાવાયું હતું કે સાગર સિટી વિસ્તારમાં છેલ્લા એક વર્ષથી પીવાના પાણીની સમસ્યાને લઈને લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. આ બાબતે વખતો વખત રજૂઆત કરી હોવા છતાં પણ કોઈ ઉકેલ આવતો નથી. જો કે આજની રજૂઆત બાદ નગરપાલિકાના અધિકારીઓ દ્વારા સંતોષકારક જવાબ આપવામાં આવ્યો હતો તેમ જણાવતા રહેવાસીઓએ આગામી સમયમાં અહીંની પાણીની સમસ્યા હલ થશે તેવી આશા વ્યક્ત કરી હતી.
મારું નામ દીપ્તિબેન પીનારા છે. હું સાગર સિટી સાગર બંગલોઝમાંથી આવું છું. છેલ્લા એક દોઢ વર્ષથી પાણીની સમસ્યા છે. અમને ટેન્કર મંગાવવા પડે છે અને પાણી બિલકુલ આવતું નથી. આવે તો ખૂબ જ ધીમું આવે છે. તેમાં બધા પરિવારવાળા છે, પોતાના ઘરનું કેવી રીતે ચલાવે? અને ટેન્કરના ભાવ પણ કેટલા બધા છે કે જે દરેક ઘરને એમ કે પરવડે એમ નથી. તો અહીંયા કને અમે રજૂઆત કરવા આવ્યા છે. આની પહેલે પણ અમે પાંચ છ વખત અહીંયા આવી ગયા, પણ છતાં પણ કોઈ કંઈ કરતું નથી. તો આજે તાત્કાલિક ધોરણે જો એ લોકો કાંઈ આ નિર્ણય લે તો અમારી જે સાગર સિટીમાં જે સાગર બંગલોઝમાં જે પાણીની સમસ્યા છે ને એ કાયમને માટે મટી જાય, એના માટેની અમે વિનંતી કરીએ છીએ.
હા, હું વિનોદભાઈ જોશી, સાગર સિટી સાગર બંગલોમાં રહું છું. આજે અમને પાણી સપ્લાયની ઘણા સમયથી, લગભગ બાર મહિના જેવા થઈ ગયા, અમે અનેક રજૂઆતો કરી છે, મૌખિક કરી છે, એકલ દોકલ આવીને રજૂઆતો કરી છે, પણ ધ્યાન દેવામાં આવ્યું નથી. આજે અમે સોસાયટીના સાગર બંગલોના બધી ભાઈઓ બહેનો સાથે મળી અને આવેદનપત્ર નગરપાલિકામાં આપેલું છે જાડેજા સાહેબને. જાડેજા સાહેબે સારો ઉત્તર આપ્યો છે કે ત્યાં આવીને સક્ષમ અધિકારી ત્યાં આવીને જોશે અને આ આ વાતનું પાણી સપ્લાયનું નિરાકરણ કરશે એવી અમને હૈયાધારણ આપવામાં આવી છે.
કેટલા દિવસથી પાણી નથી આવતું?
લગભગ બારેક મહિનાથી આવું છે.
અને કેટલી વસ્તી છે એ એરિયામાં?
વસ્તી લગભગ પંચાવનથી સાઠ બંગલો છે. એક બંગલામાં ચાર જણા કે પાંચ જણા લેખો તો એટલે એ પ્રમાણે છે સાહેબ.
आर्य कन्या गुरुकुल करीब नब्बे एकड़ में फैले इस विशाल परिसर में कक्षा पांच से लेकर बारह तक निवासीय शिक्षा के अवसर उपलब्ध हैं। इसके अलावा स्थानीय कन्याओं के लिए केजी से लेकर बारहवीं कक्षा तक गुजराती तथा अंग्रेजी माध्यम स्कूल भी कार्यरत है। आर्ट्स तथा कॉमर्स विद्या शाखाओं में स्नातक तथा अनुस्नातक कक्षा के अभ्यासक्रम भी इसी परिसर में चलाए जा रहे हैं, जहां पाक कला, सौंदर्य कला, सिलाई कला तथा हर प्रकार के खेलों में भी यहाँ की बालिकाएं निपुण हो उसका ध्यान रखा जाता है।
यहाँ कन्याओं को वेदों के प्राचीन मंत्रों के संस्कारों के साथ विज्ञान और टेक्नोलॉजी से जुड़ी आधुनिक शिक्षा दी जाती है। बालिकाओं को विभिन्न कलाओं में पारंगत बनाने के साथ संस्कारों का सिंचन इस गुरुकुल की विशेषता है। आर्यकन्या गुरुकुल पोरबंदर में एडमिशन्स पाने के लिए संपर्क कीजिए। Phone number eight two five eight zero four zero four zero four.